હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું ફરાળી સ્વીટ ડીશ. તે સાબુદાણા અને મખાનામાંથી બનેલી છે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક કઢાઈની અંદર મેં એક બાઉલ સાબુદાણા લીધા છે અને તેને હવે એકદમ ધીમા તાપે શેકવાના છે. તેને સરસ એવા આપણે શેકી લઈશું પાંચેક મિનિટ સુધી. ત્યારબાદ અડધો બાઉલ આપણે સિંગદાણા લીધા છે, તેને પણ ધીમા તાપે સરસ એવા શેકી લઈશું. આ રીતે સરસ સાબુદાણા અને સિંગદાણા શેકાઈ રહ્યા છે. સિંગદાણા કાળા ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે તેને એકદમ ધીમા તાપે જ આપણે શેકવાના છે અને તેમાંથી થોડા ફોતરા ઉખડે એ રીતે જ આપણે તેને શેકી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે એક બાઉલ જેટલા મખાના એડ કરવાના છે અને તેને પણ આપણે ધીમા તાપે સિંગદાણાની સાથે શેકી લઈશું. જો ગેસની ફ્લેમ લાગે તો એક તમે બંધ પણ કરી શકો છો વધારે ગરમ હોય તો, પણ કચાશ ના રહે એ રીતે સરસ એવા સિંગદાણા અને આપણે મખાના પણ શેકાઈ ગયા છે. હવે તેની આગળની પ્રોસેસ કરીએ તો તેના માટે મેં અત્યારે બે ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે અને આ દૂધની અંદર ત્રણ ચમચી જેટલી હું ખાંડ અંદર એડ કરી રહી છું અને તેની સાથે જ આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું કે જેથી કરીને દૂધની અંદર ખાંડ બરાબર મિક્સ થઈ જાય. ત્યારબાદ અત્યારે દોઢસો ગ્રામ જેટલો મેં માવો લીધો છે અને આ માવો દૂધની અંદર એડ કરી તેને ધીમા તાપે સરસ એવું ઘટ થાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે કે જેથી કરીને આપણો માવો અંદર જે એડ કર્યો છે તે અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આપણે જે સાબુદાણા શેકીને તૈયાર રાખ્યા હતા તેને એક મિક્સર જારમાં લઈ લઈશું અને જે સિંગદાણા અને મખાના છે તેને પણ તેની સાથે જ એડ કરી લઈશું. આ રીતે તેને મિક્સર જારમાં એડ કરી અને તેને આપણે દરદરો પાવડર બનાવી લેવાનો છે. એટલે આપણે તે જો એકદમ ઝીણો પાવડર ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સરસ એવો દરદરો પાવડર આપણે બનાવીને તૈયાર કરી દીધેલો છે સાબુદાણા, સિંગદાણા અને મખાનાનો. ત્યારબાદ આ સાઈડ જોઈએ તો આપણું દૂધ સરસ એવું ઘટ થઈ ગયું છે અને હવે આ દૂધને આપણે સાઈડમાં લઈ લઈશું અને આપણે આગળની પ્રોસેસ જોઈએ તો તેના માટે મેં અત્યારે કઢાઈની અંદર ઘી લીધેલું છે અને ઘી થોડું ગરમ થાય, આ ઘી ઘરે જ બનાવેલું ઘી છે તો ઘી જોવા માટેનો વીડિયો પણ આગળ છે, તે તમે ઘરે કેવી રીતે બનાવવું જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે સિંગદાણા, સાબુદાણા અને મખાનાનો જે એકદમ દરદરો પાવડર બનાવીને તૈયાર કર્યો હતો તે અંદર એડ કરીશું અને તેને ધીમા તાપ ઉપર સરસ એવું શેકી લેવાનું છે.
આ બધું જ આપણે પહેલાં પણ શેકેલું જ છે, પણ ઘીની સાથે સરસ એવું ફરીથી શેકી લેવાનું છે કે જેથી કરીને તેમાં બિલકુલ પણ કચાશ ના રહે. અને જો તમને જરૂર લાગે તો ઉપરથી થોડું ઘી પણ તમે એડ કરી શકો છો, પણ સાબુદાણા અને મખાનાને એ છે એટલે એમાં વધારે ઘીની જરૂર પડતી નથી. હવે જે આપણે ગરમ કરી અને દૂધ માવાવાળું રાખેલું હતું તે અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવું તેને મિક્સ કરી લેવાનું છે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. અને અત્યાર સુધી જો યુટ્યુબ ઉપર મારી Sachina kitchen નામની જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, કે જેથી કરીને આવા નવા નવા રેસીપીના વીડિયો તમને જોવા મળે. અને તમે કોમેન્ટ કરીને પણ મને જરૂર જણાવજો કે તમને આ બધા વીડિયો કેવા લાગે છે, કે જેથી કરીને મને પણ નવા નવા વીડિયો બનાવવાની ઉત્સુકતા વધે. આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે, તેમાંથી ઘી પણ છૂટું પડી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણે અંદરથી ઘી છૂટું પડી રહ્યું છે. બસ આ પ્રોસેસ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેને એક પ્લેટમાં ઠારી લઈશું. અને એક પ્લેટમાં ઠારી અને દસથી પંદર મિનિટ સુધી તેને રાખવાની છે, કે જેથી કરીને દસથી પંદર મિનિટ પછી તેને આપણે પીસ પાડી શકીએ. સરસ એવું સેટ થઈ ગયું છે અને પંદરેક મિનિટ પછી આપણે તેના પીસ પાડી લઈએ. આ રીતે કોઈ પણ સ્વીટ ડીશ હોય એને દસથી પંદર મિનિટ પછી તમે આ રીતે પીસ પાડો તો સરસ એવા તેના પીસ પડતા હોય છે. મેં અત્યારે બદામની પીસ સાથે તેને ગાર્નિશ કરેલા છે અને સરસ એવી ઉપવાસમાં ખાઈ શકાય અને નાના મોટા બધાને જ પસંદ આવે તેવી આ ફરાળી સુખડી કહો કે બરફી કહો, સાબુદાણા અને મખાનામાંથી એક નવી જ રેસીપી આપણે બનાવી છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને મારા આવા અવનવા વીડિયો તમે જોતા રહો. Enjoy. Bye bye friends.